13 સપ્ટેમ્બરને શનિવારના રોજ વાગરાના સારણ રોડ પર આવેલી ફેઈથ કેલવરી સેકન્ડરી સ્કૂલ ખાતે આયોજિત ભવ્ય સ્ટુડન્ટ લેડ કોન્ફરન્સ એસએલસીએ શિક્ષણ ક્ષેત્રે એક નવો માપદંડ સ્થાપિત કર્યો છે. આ કાર્યક્રમે દર્શાવ્યું કે કેવી રીતે વિદ્યાર્થીઓ માત્ર જ્ઞાન મેળવતા નથી, પરંતુ તેને સર્જનાત્મક રીતે રજૂ કરી શકે છે. આ કોન્ફરન્સનું આયોજન કોઈ સામાન્ય શાળાકીય પ્રદર્શન ન હોય, પરંતુ એક એવું પ્લેટફોર્મ હતું જ્યાં નર્સરીથી લઈને ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓએ પોતે જ નેતૃત્વ લીધું હતું. તેમણે વિવિધ વિષયો પર તેમના જ્ઞાન અને મહેનતનું પ્રદર્શન કરતા અનોખા પ્રોજેક્ટ્સ, ચાર્ટ્સ અને મોડેલ્સ રજૂ કર્યા હતા. તેમના પ્રોજેક્ટ્સમાં વૈજ્ઞાનિક સિદ્ધાંતો, સામાજિક વિજ્ઞાનના મુદ્દાઓ અને ગણિતના કોન્સેપ્ટનું અદ્ભુત સંકલન જોવા મળ્યું હતું. ખાસ વાત એ હતી કે સમગ્ર કોન્ફરન્સનું સંચાલન અને રજૂઆત અંગ્રેજી ભાષામાં કરવામાં આવ્યું હતું. નાના વિદ્યાર્થીઓ પણ જે આત્મવિશ્વાસ સાથે પોતાના પ્રોજેક્ટ્સ વિશે સમજાવી રહ્યા હતા, તે જોઈને ઉપસ્થિત મહેમાનો અને વાલીઓ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. આ સફળ આયોજનનો સંપૂર્ણ શ્રેય શાળાના એજ્યુકેશન ડિરેક્ટર ડૉક્ટર હિના અને સમગ્ર શિક્ષણને જાય છે. તેમણે વિદ્યાર્થીઓને માત્ર ભણાવ્યા જ નહીં, પરંતુ તેમના વિચારોને વાસ્તવિકતામાં બદલવા માટે જરૂરી માર્ગદર્શન અને પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું હતું. આ કારણે જ વિદ્યાર્થીઓ આટલા આત્મવિશ્વાસ સાથે પોતાનું કૌશલ્ય દર્શાવી શક્યા હતા. કાર્યક્રમમાં હાજર રહેલા વાલીઓએ પણ શાળાના આ પ્રયાસની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આ પ્રકારના કાર્યક્રમોથી બાળકોમાં જ્ઞાનની સાથે સાથે આત્મવિશ્વાસ, સંચાર કૌશલ્ય અને ટીમવર્ક જેવી મહત્વપૂર્ણ કુશળતાઓનો પણ વિકાસ થાય છે. ફેઈથ કેલવરી સેકન્ડરી સ્કૂલે સાબિત કરી બતાવ્યું કે શિક્ષણ માત્ર પાઠ્યપુસ્તકો સુધી સીમિત નથી, પરંતુ તે એક સર્વાંગી વિકાસની પ્રક્રિયા છે. આ કોન્ફરન્સ બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે શાળાની પ્રતિબદ્ધતાનું સ્પષ્ટ ઉદાહરણ પૂરું પાડે છે.